તો એકાદશીના દિવસે માત્ર આ 3 ઉપાય કરવાથી તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું વિશેષ મહત્વ છે. આ વર્ષે મહા મહિનાની વદ પક્ષની એકાદશી 24 ફેબ્રુઆરી 2025 અને સોમવારના દિવસે છે. આ એકાદશીને વિજયા એકાદશી કહેવામાં આવે છે. વિજયા એકાદશી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને સમર્પિત છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની વિધિ વિધાનથી પૂજા અર્ચના કરવામાં આવે છે. જે લોકો સાચા મનથી પૂજા કરે છે એમની બધી મનોકામના પૂરી થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. સાથે જ બધા પાપોમાંથી મુક્તિ મળે છે. આ એકાદશીના દિવસે કેટલાક એવા ઉપાય છે જે તમારે જરૂર કરવા જોઈએ. જે લોકો આ ઉપાયોને અનુસરે છે તેમની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. તેની સાથે આર્થિક સંકટમાંથી પણ રાહત મળે છે. તો ચાલો જાણીએ વિજયા એકાદશીના જ્યોતિષી ઉપાયો વિશે. એ ઉપાયો વિશે જાણીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન અને જય મા લક્ષ્મી જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. સૌથી પહેલો ઉપાય છે ઓમ નમો ભગવતે વાસુદેવાય. વિજયા એકાદશીના દિવસે ભક્તો ખાસ કરીને ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા તો ઓમ નમો નારાયણ જેવા મંત્રોનો જાપ કરવાથી વધારે લાભ થાય છે. આ મંત્રોના જાપથી મન અને આત્મા શુદ્ધ થાય છે અને સકારાત્મક ઉર્જા તમારા જીવનમાં આવતી હોય છે. ઉપરાંત ભગવાન વિષ્ણુની આરતી અને પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર 2, ગંગાજળનો છંટકાવ. વાસ્તુ દોષ દૂર કરવા માટે ગંગાજળમાં થોડી હળદર મિક્સ કરીને આખા ઘરમાં તેનો છંટકાવ કરવો જોઈએ. આવું કરવાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા જતી રહે છે. નંબર 3, એકાદશીના દિવસે જો કોઈ વ્યક્તિ બ્રહ્મ મુહૂર્તમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવાની સાથે વ્રત રાખે છે અને સોપારી પર ઓમ વિષ્ણવે નમઃ મંત્ર લખીને ભગવાન વિષ્ણુના ચરણોમાં અર્પણ કરે છે તો આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. તેમજ આ દિવસે સોપારીને પીળા કપડામાં લપેટીને તિજોરીમાં રાખો. એવું માનવામાં આવે છે કે આવા ઉપાય કરવાથી ક્યારેય પૈસાની સમસ્યાનો સામનો કરવો પડતો નથી. નંબર 4, મંદિરમાં તુલસીની માંજર અર્પણ કરો. એકાદશીના દિવસે ઘરના મંદિરમાં અને વિષ્ણુ ભગવાનના મંદિરમાં તુલસીની માંજર અર્પણ કરો. આવું કરવાથી માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. નંબર 5, દીવો પ્રગટાવવો. આ દિવસે શ્રી હરિવિષ્ણુ અને માતા તુલસીની સામે ઘીનો દીવો પ્રગટાવવો. આવું કરવાથી બાળકોની ખુશીમાં વધારો થાય છે. નંબર 6, એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે પંચામૃતથી અભિષેક કરો. એવું માનવામાં આવે છે કે પંચામૃતનો અભિષેક કરવાથી બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે. નવા વેપાર કરવાની પણ તકો મળે છે. નંબર 7, એકાદશીના દિવસે દાન કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. તેની સાથે જ વ્યક્તિને તમામ મુશ્કેલીઓમાંથી પણ મુક્તિ મળે છે. એવું માનવામાં આવે છે કે વિજયા એકાદશીના દિવસે ગરીબ અને જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન કરાવવાથી આર્થિક સમસ્યાઓમાંથી રાહત મળે છે. નંબર 8, જ્યોતિષશાસ્ત્ર અનુસાર વિજયા એકાદશીના દિવસે માતા તુલસીની પૂજા કરો. દેવી લક્ષ્મી અને તુલસી માતાને શૃંગારની વસ્તુઓ પણ અર્પણ કરો. આમ કરવાથી વૈવાહિક જીવનમાં વિવાદો દૂર થાય છે. નંબર 9, ઘરના આંગણામાં આ કામ કરો. વિજયા એકાદશીના દિવસે ઘરના આંગણામાં તુલસીનો છોડ અથવા તો પીળા રંગના ફૂલવાળા છોડ લગાવવા જોઈએ. નંબર 10, મનુષ્યના જીવનમાં સંકટો. આ તિથિ પર ખાસ કરીને ઉપવાસ અને શ્રદ્ધાપૂર્વક ભગવાન વિષ્ણુની પૂજા કરવી અત્યંત મહત્વપૂર્ણ છે. વિજયા એકાદશીનો ઉપવાસ કર્યા બાદ મનુષ્યના પાપો અને દુશ્મનોના પ્રભાવમાંથી મુક્તિ મળે છે. ભગવાન વિષ્ણુની ભક્તિથી મનુષ્યના જીવનમાં સંકટો દૂર થાય છે અને નવા માર્ગ પર આગળ વધવાનો ઉત્સાહ મળે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર વિજયા એકાદશી પર શ્રીમદ ભાગવત કથાનો પાઠ કરનારાઓને પુણ્ય ફળ મળે છે. વિજયા એકાદશી પર કરો તુલસીના આ ખાસ ઉપાય, દરેક કામમાં મળશે સફળતા. તેમાં સૌથી પહેલો ઉપાય છે, એકાદશી વ્રતના દિવસે તુલસીના છોડને લાલ રંગની ચુંદડી ચડાવવું અને સાંજે ઘીનો દીવો કરો. આ ઉપાયથી જીવનમાં આવતી સમસ્યાઓ દૂર થાય છે અને સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ મળે છે. નંબર 2, વિવાહિત જીવનમાં સુખ અને સમૃદ્ધિ માટે તુલસીના છોડને 16 શૃંગારની વસ્તુઓ અર્પણ કરો. આમ કરવાથી લગ્ન જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે અને અખંડ સૌભાગ્યના આશીર્વાદ મળે છે.
નંબર 3, વિજયા એકાદશીના દિવસે તુલસી પર નાડાછડી બાંધો. તેનાથી ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. સુખ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધે છે. નંબર 4, લગ્નમાં થઈ રહેલા વિલંબથી બચવા માટે એકાદશી વ્રતના દિવસે માતા તુલસી અને ભગવાન શાલિગ્રામની પૂજા કરો. આમ કરવાથી વૈવાહિક જીવન સાથે પારિવારિક જીવનમાં પણ વિશેષ લાભ થાય છે. તુલસી પૂજાનું મહત્વ ધાર્મિક ગ્રંથોમાં જણાવ્યા અનુસાર ભગવાન વિષ્ણુને તુલસી ખૂબ જ પ્રિય છે. તેથી જ ભોગ અથવા પૂજા દરમિયાન તુલસીનો ઉપયોગ ચોક્કસપણે કરવામાં આવે છે. તેથી જ એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે અને તમામ પ્રકારની મુશ્કેલીઓ દૂર થાય છે. આ સિવાય પારિવારિક જીવનમાં પણ તેના સકારાત્મક પરિણામો મળે છે અને વ્યક્તિને સુખ, સમૃદ્ધિ અને ધનની સાથે તમામ સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. વિજયા એકાદશી 2025માં ક્યારે છે? મહા મહિનાની વદ પક્ષની એકાદશીની તિથિ 23 ફેબ્રુઆરીએ બપોરે 1 કલાક અને 55 મિનિટ વાગ્યે શરૂ થશે અને 24 ફેબ્રુઆરીએ બપોરે 1 કલાક અને 44 મિનિટ વાગ્યે સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર વિજયા એકાદશીનો તહેવાર 24 ફેબ્રુઆરીએ ઉજવવામાં આવશે. વિજયા એકાદશી પર શું ન કરવું જોઈએ? તેમાં નંબર 1, એકાદશી તિથિ પર ચોખા ન ખાવા જોઈએ. માન્યતા અનુસાર એવું કહેવાય છે કે આમ કરવાથી દેવી લક્ષ્મી ગુસ્સે થઈ શકે છે અને તમારો ઉપવાસ પણ તૂટી જશે. નંબર 2, એકાદશી તિથિ પર કાળા રંગના કપડાં ન પહેરવા જોઈએ. તેના બદલે તમે પીળા રંગના કપડાં પહેરી શકો છો, કારણ કે આ રંગ ભગવાન વિષ્ણુનો પ્રિય માનવામાં આવે છે. નંબર 3, એકાદશીના દિવસે તુલસી સંબંધિત કેટલાક નિયમોનું પણ ધ્યાન રાખવું જોઈએ. આ દિવસે તુલસીને કોઈપણ રીતે નુકસાન ન પહોંચાડવું જોઈએ. એકાદશીના દિવસે તુલસીના પાન કે કળીઓ તોડવા જોઈએ નહીં. આમ કરવાથી દેવી લક્ષ્મી તમારાથી નારાજ થઈ શકે છે. જો તમે આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને પૂજા કરશો તો તમને એકાદશીનો મહત્તમ લાભ મળશે અને ભગવાન તમારા પર પ્રસન્ન થશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.
અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.